નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, કેમ છો બધા? તો મિત્રો આજે છે ને તો અત્યારે હાલ પડી ગઈ છે ને જો આજે અમારે છે ને ભજીયા બનાવવાના છે. તમને એમ થતું હોય છે આ નકરું સારું સારું જ બનાવે, પણ અમારે છે ને થોડાક દિવસે થોડાક દિવસે હોય વિડીયો છે ને, એમાં નક્કી ન હોય કેટલા દિવસે આવે એ.
મને કઈ મોઢું બહુ ભભડે એમ કે, મને કઈ મોઢું બહુ ભભડે ખાવાનું.
એટલે તો હે મને સારું સારું ખાવું બહુ ગમે. વરસાદનો જો કિંજલ છે ને જો મરચાં કાપે છે.
બધું ખાવું જ ભાવ, મહેનત ન કઈ કરાવે.
જો કુબીના ભજીયા બનાવવાના છે અમારે, કુબીના અને કુંભણિયા બે. જુઓ ચણાનો લોટ, જો મરચાં એ કાપે છે, આપણે કાંઈ કર્યું નહીં. જો કોથમરી કાપી નાખી છે. હવે લસણ આપણે ખાલી કાપી દેવાનું છે. હા હે
બનાવવાના છે તમારે, તમારે બનાવવાના, મારે ખાવાના છે.
હું કે મને ક્યાં બનાવતા આવડે, મને ખાતા આવડે.
હમ
તારે બનાવતું જવાનું, મારે ખાતું જવાનું.
કટર અંબાઈ
હા રહ્યું ઝંડુ કટર. થોડાક છે ને કુબીના ભજીયા બનાવવાના છે કે નહીં, એમાં કટરમાં કાઢવાના થોડાક અને કુંભણિયામાં છે ને બ્લેડથી કાપે છે.
લહણની કળીઓ ઓલી
તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ કુબીના અને કુંભણીયા ભજીયા કિંજલ કેવી રીતે બનાવે છે. હા આવડે છે ને તને?
મને કાંઈ નથી આવડતું.
તો મિત્રો જો કિંજલ છે ને ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. જુઓ હા ચટણી ગરમ થાય છે.
તમને આમાં થોડાક સોડા નાખવી તો ફૂલશે હો.
કેમ?
મંચુરિયમની ગોળીઓ, આ ગોળીઓ મંચુરિયમની
હે તો અહીંયા છે ને કુબીના ભજીયા બનાવવાના છે, અહીંયા કુંભણિયા, લસણ, કોથમરી, સોડા નહીં ક્યાં છે સોડા?
સોડા આંબી જો ને, ઓલા પણ આંબી જો ને
મારે બ્લોક બંધ કરીને હવે તાર ડબલું અંબાવવું પડશે. જો સોડા નાખે છે,
કુંભણી એમ નથી નાખવા,
એમાંય નાખવા જ પડશે ને થોડાક.
નથી નાખવા,
કેમ બહુ ન નાખતી, નકર જાજા પડી જા. બ બ તું ઢગલો કરી દે પાછો.
લાલ ભજીયા કરી નાખવા સોડા નાખીને. ચટણી ઉતારી લો, હવે થઈ ગઈ. ક્યાં રૂની ઉકળે
ઉતારી લે તો જો અમે હાણસી પડી.
બધું ઓપન કે
હે હાણસી જો પડી, ઉતારી લે તો લાય હું અહીં હેઠે મૂકી દઉં. આગળ આપણે ચટણી થઈ ગઈ છે, થઈ ગઈ,
ઓલું નાખ્યું, ધાણા જીરું નાખ્યું હતું, લાલ મરચું નાખ્યું.
બધું નાખ્યું. હા આપણે મસ્ત મજાની ચટણી તૈયાર થઈ ગઈ છે.
તો હણસી મેં કઈ નો છે.
ઓ હવે છે ને પેલા કિંજલના ભજીયા બનાવે છે, કેમ કે એને છે ને કુબીના ખાવા થા. કુબીના એટલે આમ મંચુરિયન ગોળિયું ટાઈપ બને કા.
મંચુરિયન બનાવી નાખવાનું છે.
હા, આને બહુ છે ને એ ખાધું નથી ને મંચુરિયન, તો એ કે આપણે કુબીના ભજીયા બનાવી નાખી મંચુરિયન ટાઈપના, અને થોડાક એ કે કુંભણિયા બનાવી નાખી. જો જાજા નહીં, થોડા થોડાક છે જો.
ને બે જણાને કેટલા હોય?
હા, એ તો એમ જ હોય ને. હા, પંખો ધીમો ધીમો ફરે છે, હું પંખો ફૂલ કરી નાખું.
ધીમો તેમ કર્યો
કેટલા ઉપર કરું? હે,
બહુ નહીં, પછી ધુવાડો થશે.
ત્રણ ઉપર.
હા, નાના મોટી ગોળીઓ કરી નાખો. આમાં ભજીયા ઘોડે પાડી દો.
પેલા ગોળી બનાવીને મૂકી દે મંચુરિયમ ઘોડે.
હા, ગોળ ન કરાય પછી, નકર કાશી રે અંદર.
પણ એ એમ ન કરતી તો પણ એ બનાવતી જા, પણ કાપતી જા, નાખતી જા, એમ કે તો કે તો થાય.
આમાં ભજીયા ઘોડે પાડી દેવાય એમ. હું પછી ખોટું
પેલા આવડા બનાવી પછી તારા ઠરી જા. હો, ઠરી જા પછી નહીં ભાવે.
હવે હું ખાતી જઈશ, હું આઈને ખાતી જઈશ.
બનાવતો જવાનું, ખાતો જવાનું એમ. હે, જુઓ, હા, કુબીના ભજીયા બનાવે છે. હવે
તમારે આ ખાવાના છે?
સાખીશું. બહુ ઓલા ન થવા દેતી લાલ, નકર ઓલા થઈ જાય. પહેલી વાર બનાવીશું ને? બનાવ્યા થા? હે,
હા, પહેલી વાર બનાવું.
કેને ખબર પડે ને પહેલી વાર.
કેટલી વાર બનાવું છું ખોટું.
મેં તને આજ પહેલી વાર જોયા બનાવતા કોબીના.
જાવ
ઘરે બનાવ્યા હોય ખબર નથી મને. બનાવવા માંડે હાલ હવે. આવી ગયું તેલ,
જોઈ લઉં પેલા. આવી એવી ગઈ.
આવી ગયું ને? મળો બનાવવા બીજું હું કોબીના ભજીયા. હે, હળદર નાખી હતી.
એમાં હળદર ન હોય, આ કઈ નથી શાક વઘાર હળદર નો.
હું કહું પીળા થાય એમ હળદર નાખી.
મસાલા
હજી હજી ઓલા થવા દે થોડાક, જો કાસ
મસાલા વાળા છે, મસાલા વાળા.
થોડાક લાલ થવા દે થોડાક. હો, કુબીના ભજીયા બનાવે છે કિંજલ હવે.
પછી એમાં હું હું નાખ્યું એ તો ભૂલાઈ ગયું કહેતા. હું હું નાખ્યું હતું લોટમાં?
હમ
હું હું નાખ્યું હતું એમાં?
એમાં કોઈ બી ખમણી,
બીજું
લીલું લસણ, મરચાં, કોથમરી,
બીજું હા, લોટ
મેંદાનો લોટો કે ના થાય
બીજો સણ્યાનો, થોડોક થોડોક સણ્યાનો.
એ તમે નખાયો મને સણ્યાનો.
તો એ થોડોક તો નાખવો જ પડે, તો જ તે આપણે કુબીન ભજીયા બનાવ્યો કહેવાય ને.
આવ લાલ કરી નાખો.
તો નકર કાસા રહેશે, એ થોડાક તો રોલા થવા જ દેવા પડે. પછી તારી ઈચ્છા, કાસા ન રહે.
આવડો આ જવો તો તમે કાસું છે
હવે આપણે એક ભજીયું સાખી છે કુબીનું,
છે કાસું તે સડી ગયો.
થોડુંક છે, જાજુ નહીં.
હવે નહીં સડી ગયું હોય.
હા, હવે પડી જાય એટલે
હારે છે આમ મીઠા મોળા.
માપે જ છે. મસ્તીના બનાવ્યો જો, કુબીના ભજીયા બનાવ્યા છે કિંજલે. મને તને કહ્યું એમ કેમ થાય?
હમ
સિમેન્ટ પૂરી રીતે ખવાતું નથી. હા, દાંત બોલો કસરક કસરક થાય છે. વધારે બુદ્ધિ થઈ છે. હે
એવું ન હોય. આજ દુખે છે, દુખે છે એમ નહીં, સાફ કરી તે દુખતી છે.
હે દુખતી નથી તઈ તઈ આજ બહુ નથી દુખતી.
દવા આપી
ના, આજ નથી થતી તો દુખતી નથી. હું તો નહીં કોઈ કે દવાની જરૂર નહીં પડે એમ. એમ કેમ થતું છે? તો મિત્રો, મેં છે ને દાંત ખરાબ થઈ ગયું છે ને, તે દાંત ત્રણ ત્રણ દીથા જાઉં છું એક હારે એવું સાફ કરાવવા. દાંત પડાવી કઢાવી ન પડે, કેમ કે બહુ ખરાબ નથી થઈ, એટલે સિમેન્ટ પૂરી જાય એટલે વાંધો નહીં આવે. હવે ખાવામાં થોડીક તકલીફ પડે એ તો પછી આપણે ઓલું કરવું પડે. થોડુંક તો પ્રોબ્લેમ રહે જ, દાંત સારી કરાવી છે એટલે. કોબીના ભજીયા બની ગયા ઘડીકમાં. હે જો, બે ઘાણમાં કોબીના ભજીયા બની ગયા ને? હે
પકડાય છે મસ્ત.
હમ તારે જલ્દી ઠરી જાય. તારે ફોટો નહીં પાડવાનો પછી.
હું ખાવા મળીશ હમણાં.
જો, આ બીજો ઘાણ છે.
થોડાક ઓલા થાવ દે, નકર
જો તો હવે સડી જ ગયા હોય.
ઠીક અંદર કુબી કાચી ન રહે એમ.
કેટલાક લાલ કરવા પછી કઈ નો રે.
તું સાખી જતો ચડી ગયા હે
હમ
તો તો ઓલા કરી નાખ, નકર લાલ થઈ જાય.
લીલું લસણ નાખીને એટલે મસ્ત થાય.
એટલે તું કહેતો ઓલા લહણ કરતા લીલું લહણ સારું.
ઝીણા ઝીણા હોય એને કુંભણિયા કહેવાય.
જો કિંજલે કુંભણિયા ચાલુ કરી દીધા છે. કુંભણિયા કુંભણિયા ભજીયા ક્યાં ના છે?
કુંભણના
એ ક્યાં આવ્યું?
મારા ગામ પડે.
તાર ગામ ક્યાં આવ્યું? હે,
મારા ગામ આવ્યું પાલતાણા પાસે,
પાલીતાણા ક્યાં આવ્યું?
ભાવનગર જિલ્લામાં.
ભાવનગર ક્યાં આવ્યું?
એ બધું નથી કહેવાનું
<laughs> હા, કુંભણિયા બનાવવાનું ચાલુ કરી દીધું છે મસ્ત.
જાઓ અને બસમાં બે જાવ ને એટલે સીધું ભાવનગર ઉતારશે. તમે જો તેમ સોડા ના ખાવ ને એટલે જો ફૂલ્યા. જો
એ તે સારું ને.
બહુ કુંભણિયામાં બહુ ન ફૂલાવાના હોય.
પણ તે ઝાઝા નાખી દીધા.
કાંઈ ઝાઝા નથી નાખ્યા હો. તમે કીધું બસ
મેં એમ કીધું તો થોડાક જ નાખજે, તે તે ઝાઝા નાખી દીધા
એવું નથી. આવડો આ પેલા તળ્યા ને એટલે આમાં તેલમાં
એટલે એવું થઈ ગયું. કાંઈ નહીં, પટલા પટલા ઓલા કરી દે એટલે છે ને કુંભણિયા થઈ જાય. તું નૈયા પૂરા કરી દે એવું લાગે હે કુબેન ભૈયા? હે
મારે હાટું બનાવ.
તો ઉઈ ખાય, સારા બનાવે એટલે ઉઈ ખાઈશ. કુંભણિયા ભજીયા બની ગયા છે આપણા કુંભણના પ્રખ્યાત કુંભણિયા. કા અમે એક મેથી નથી નાખી, આ મેથી ન નાખવા દે, મને તો મેથી ભાવે.
કુંભણિયા કરતા ઓલાય તે હા આપણે ઓલા ટોડીને પાટિયા ખાધા હતા ખબર,
હે હા, કુંભણિયા.
ન્યાના હારા ઘરના મસાલાના કા
હમ
વાડીઓના ઈ શાખો તો
તો આપણે હવે છે ને જો કિંજલે કુંભણિયા બનાવવા છે ને ચાખવાના છે. પણ મને સિમેન્ટ પુરાવી તો આમ દાંત ઓલા થાય છે. મસ્ત ના બને. લહણ ને એવું નાખ્યું ને, લહણ ને એવું નાખ્યું,
લીલો લસણ
મસ્ત છે, એક નંબર. તારી રીતે બનાવીને સારા જ બને તમ તાર.
તો મિત્રો જુઓ, કિંજલે છે ને ભજીયા બનાવી નાખ્યા છે, તમે જોઈ શકો છો. જુઓ, આ કુંભણિયા છે અને આ કુબીના છે. અને જુઓ, હારવાર છે ને ચટણી છે, ડુંગળી છે. તો ચાલો મિત્રો, બધા ભજીયા ખાવા કુબીના અને કુંભણિયાના. મળીએ એક નવા વ્લોગ સાથે, જ્યાં સુધી બધાને જય માતાજી.